હે ગાઈસ, બ્લોગની શરૂઆત આપણે ફરીથી કરી નાખી છે. અત્યારે સાંજેથી કરી છે, કારણ કે અત્યારે આપણે ઓર્ડરમાં આવ્યા છે પ્રિન્સ સાઉન્ડમાં. તમને આગળ બતાવ્યું લાઇટિંગ લાગતું હતું, પણ આપણે બ્લોગ હવે કન્ટિન્યુ કરીએ, કારણ કે અમે બોર્ડરમાં ગયા હતા. મહાકાલી સાઉન્ડનું સમય પૂરું કરવાનું હતું. આપણે રાત્રે બ્લોગ મૂક્યો હતો, સવારે તમે જોયો હશે. તો રાતનો બ્લોગ સવારે મૂકીને અત્યારે ફરીથી બ્લોગ બનાવો એટલે થોડું કાઠું કામ છે. તો કેવું આપણે આવું ચાલુ તો નહીં કરવાનું, પણ આ બાજુ લઈ જાય છે તો બ્લોગ બનાવીએ. હું ને બાદલ ઉપર ચડી ગયા છે. બાદલ આવી રહ્યો, તમને દેખાતો હશે.
ફાઇનલી ગાઈસ, આપણું ડીજે સેટઅપ રેડી થઈ ગયું છે, બરાબર છે.
અને હવે હા,
એટલે આગળનું હવે મારે નીચે ઉતારવું પડશે.
તો ગાઈસ મારે બી નીચે ઉતરવું પડશે. હવે બીજા વાયર આવે એ બાજુ,
ના, આગળ આવશે, અહીંયા નહીં આવે હવે.
એટલે પાછું નહીં જવાનું. તો ગાઈસ થોડા સમયમાં તમને લાઇટિંગ વગેરે એવું કેવું ડીજે આપણું લાગે છે, રેડી તો થઈ ગયું છે, એ બી તમને બતાવો. તો બન્યા રહેજો મારા બ્લોગમાં. અને આપણો પહેલો બ્લોગ બી ના જોયો હોય તો જોઈ લેજો. સમય મેં બતાવ્યો નથી, કારણ કે બ્લોગ બનાવવાનો ટાઈમ ના મળ્યો મને. અત્યારે બી ચાર્જિંગ નહીં તો બી બનાવું છું ગાઈસ. 50% ચાર્જિંગ છે મારામાં. અને આ દેખો ગાઈસ, વાયરિંગ વધારે આવે છે બધા, એટલા માટે હું ઉપર ચડી ગયો છું. હા, હું જનરેટર આપણે સાયલેન્સર ઉપર ચડી ગયો છું.
હવે ડાયરેક્ટ જોઈનમાં મળીએ આપણે.
જોનમાં કઈ જવાનું લા?
હવે ડાયરેક્ટ જોઈનમાં.
હાલા કઈ બાજુ લઈ જવાનું? ક્યાં હેડ? હું એ બાજુ નીચે આવતો. શું કરવાનું? ચેકિંગ કરવાનું? ચેક કરવાનું? હે
એટલે તું પડકી ખાવી ને બરાબર બરાબર.
પડે કે તો આવી જાઓ, હમ ના ડિલેટ થાય.
ના છોડી આ જાળી
નહીં ગાઈસ, હમ ના ડિલેટ થાય, આપણે એકવાર આવી ગયું આવી ગયું. તો ગાઈસ બન્યા રહેજો. આ સ્કૂલે આપણે ડેમો કરવાનો છે, હું તમને નહીં બતાવું કારણ કે કોપીરાઇટ આવે.
એ સરપ્રાઈઝ છે તમારા માટે કે
હવે તો ચલો ગાઈસ બન્યા રહેજો.
હા.
આપણે આવું બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો અંત સુધી બન્યા રહેજો, અંત સુધી. આવી રહી સ્કૂલ તો આવી જ ગઈ, પણ ડેમો તમને નહીં બતાવું, ખાલી તમને લાઇટિંગ એકલી જ બતાવીશ ગાઈસ. તો ચલો હવે મળીએ તમને. તો ગાઈસ અમે ડીજે લઈને આ બાજુ આવ્યા છે અને અત્યારે અંધારું બી પડી ગયું છે. આપણે ડેમો સંભળાયો નથી, તમને આગળ કીધું એવી રીતે કોપીરાઇટ આવે છે. અને અત્યારે કેટલી લાઇટિંગ, 1 2 3 4, 4 લાઇટિંગ લાગી ગઈ છે આપણી સારવી, અને બીજી લગાવે છે. ટોટલ કેટલી લગાવે મને બી ખબર નથી, તો એ બી તમને બતાવીશ. તો થોડા સમય પછી ચાલુ કરે ત્યારે તમને બતાવો. તો તમે બન્યા રહેજો બ્લોગમાં. આ કંઈક આપણું પ્રિન્સ ડે છે. આજે હારશે એનો મને જ ખબર નહીં, કારણ કે આપણે હતા સમયમાં.
બધા શું ચર્ચા કરે ખબર નહીં. ના ના, આ ડેમો માટે આવ્યા હતા, બરાબર. લાઇટિંગ લાગી જાય પછી કન્ટિન્યુ કરીએ, કારણ કે અત્યારે મજા આવે નહીં, સંધ્યાકાળ થઈ ગઈ છે એટલા માટે. તો ચલો થોડા સમય પછી મળીએ. તો ગાઈસ, અત્યારે હું ડીજે ઉપર બેઠો છું, કદાચ તમને દેખાતું નહીં હોય કારણ કે આપણે રાત બહુ થઈ ગઈ છે અને અમે લોકો જમીને આવ્યા પણ વ્લોગ આપણે બનાવ્યો નથી એનો, કારણ કે શરમ આવતી હતી, પબ્લિક બહુ હતું. ને અત્યારે આ લાઇટનું શું થાય છે, હા કંઈક પ્રોગ્રામ બને છે ગાઈસ, જે આ ભાઈ બનાવે છે. અને દેખો કંઈક આવી રીતે ધીરે ધીરે એક એક લાઇટિંગનું સેટ કરી દેશે. તો કેવું આવું વરઘોડો શરૂ થવાની તૈયારી જ છે, તો આપણે વરઘોડામાં બ્લોગ કન્ટિન્યુ કરશું. અને ગાઈસ સોરી, કંઈ બોલવું નહીં, એનું કારણ તમને ખબર જ છે કે ડીજે વાગતું હોય તો મારો અવાજ તમને સંભળાય નહીં, બસ એના જ કારણે હું આપણે વ્લોગ અહીંયાથી ડાયરેક્ટ વરઘોડામાં ચાલુ કરશું. તો મળીએ તમને વરઘોડામાં. તો ગાઈસ, અત્યારે અમે લોકો ચા નાસ્તો કરવા માટે આવ્યા છીએ. આપણો વરઘોડો પતી ગયો છે અને અત્યારે કેટલા વાગે છે તમને કહો, ફાઇનલી 4:30 થયા છે અને અમે આપણે પનોરમા નજીક આવી ગયા છે ચા નાસ્તો કરવા. તો ગાઈસ, આખા વ્લોગમાં મેં કંઈ કીધું જ નથી કે અમે ક્યાં ઓર્ડરમાં હતા. અમે ફતેપુરી ગામ, અમારા હાલોલથી નજીક, હું જ્યાં રહું છું ત્યાં નવજીવનની નજીક જ છે ફતેપુર ગામ, ત્યાં અમે ઓર્ડરમાં હતા અને ત્યાંથી ઓર્ડર પતાવીને ચા પીવા ગયા હતા, જે તમે આગળ જોયું. અને હવે હું આઈસરમાં બેઠો છું, કેમ કે અત્યારે અમારે નીકળવાનું છે. બસ આ જ વરઘોડો કર્યો એનું સમય કરવા જવાનું છે આપણે વાઘોડિયા સાઈડ. ક્યાં જવાનું છે પ્રોપર આપણને ખબર નથી, પણ એ સાઈડ જવાનું છે એટલું ખબર છે મને. તો એ તો જે બી હોય તમને વ્લોગમાં જણાવી દઈશ. અને મિત્રો, અત્યારે હું બેઠો છું કારણ કે કિશન ગયો છે એના ઘરે, હું કિશનના ઘરે જ છું. દેખો અત્યારે કોઈ નથી આઈસરમાં, મેં એકલો જ છું. આ બાજુ કિશન ગયો છે અંદર. તો કેવું આવું આપણે વ્લોગ બનાવશું પણ ત્યાં જ જઈને, કારણ કે મારા ફોનમાં ચાર્જિંગ બી નથી અને વરઘોડામાં બી આપણે વ્લોગ વધારે ઉતાર્યો નહીં, ખાલી બહુ જ નાની ક્લિપો છે. હવે ડાયરેક્ટ આપણે સમયમાં જ વ્લોગ કન્ટિન્યુ કરશું. તો આ તો કેવું ચાર્જિંગ હતું એટલા માટે વ્લોગ બનાવ્યો, બાકી એ વરઘોડામાં સ્વિચ ઓફ ફોન હતો, એટલો બિઝી ફોન હતો કે ફોન બી સ્વિચ ઓફ થઈ ગયો ગાઈસ. અને લેપટોપમાં પિન આવતી નથી એટલા માટે મેં ચાર્જિંગ નહોતો કર્યો ફોન. તો ચલો એ બધી વાત છોડો, હવે આપણે મળશું સવારમાં.
The next day.
Guys, આપણે સવાર થઈ ગઈ છે. રાતના અમે ફરીએ જ છે પ્રિન્સ સાઉન્ડમાં. આવી રહ્યું આપણું પ્રિન્સ સાઉન્ડ, પ્રિન્સ 0.2. તો મેં કીધું તો એવી રીતે અમે આવી ગયા છીએ વાઘોડિયા. આ શું છે? દૂધની ડેરી છે લગભગ, દૂધ ઉત્પાદક સરકારી મંડળી, બરાબર. અને નીચે દેખો તમે, જિલ્લો વડોદરા, વાઘોડિયા તાલુકો. તો અમે વાઘોડિયામાં આવી ગયા છે પ્રિન્સ સાઉન્ડ લઈને. અને મિત્રો, અમે ઊંઘવા જ નહીં મળ્યું, આમ ખોટો બી ચાલે. અમે તો સૂઈ ગયેલા, પણ કિશનભાઈને તો સુવા જ નહીં મળ્યું. અને આ ભાઈ અત્યારે ફ્રેશ થાય છે. હું ફ્રેશ થઈને બ્લોગ બનાવું છું.
પાણી જોઈએ ને, પાણી.
અમે એટલા જ ધોયું હતા.
ડાયરેક્ટ ખાઈ જ લેવાનું.
સિગરેટ.
તો ગાઈસ, અમે બધા આવી ગયા છે.
બ્લોગ તો બનાવવો પડે.
સવાર સવારમાં બાદલ મોડું ધોવે છે કે
કહી દીધું ગાઈસ ને એવું બધું.
અંદર બીજી એક આરની કીટ પડી છે, પણ કોમ્પિટિશન તો નહીં થાય, પણ થશે તો વાંધો નહીં, કરી દઈશું આરામ,
એવું હે.
હવે તો કશું, હવે તો બે ફિકર.
હા, તો વાગે જ છે ફફડાઈને.
વગાડી જ દઈશું આપણે.
હા, હવે તો વગાડી જ લઈશું કાયદેસર.
જા બાદલ, મમ્મી જા ને બ્રશ ને કોલગેટ લઈ આવી, ક્લોઝઅપ લાવજે, બા દાંત ચમકે ને જરી
તો ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં. હો તમને બતાડીએ બધું.
બહુ મજા આવશે આજ તો.
આજ તો બહુ મજા આવશે બ્રશ કર્યા વગર.
લે,
આજ તો અમે બધા હે.
તું ગુમે રહ્યા છે. લે એક કોલગેટ લાવજે, ઉલ્લુ લાવજે, કોલગેટ ને ક્લોઝઅપ લાવજે.
ગાઈસ, વાઘોડિયા આપણું ચિરાગનું ગામ. તો ગાઈસ, સવારે જે ડીજેની પૂજા થઈ હતી, બસ એ જ ઓર્ડરમાં છીએ અમે, એટલે કે વાઘોડિયામાં જ છીએ. અત્યારે લાઇટિંગ લાગે છે. સમય રાતનું હતું, અમે વહેલા આવ્યા હતા. એનું કારણ એ હતું કે મામેરું, પછી માટી ને ઝવેરા એવું બધું પ્રોગ્રામ હતો, એ પતાવવાનો હતો. તો કેવું એ પતાવીને અમે સૂઈ ગયા હતા, એટલે વ્લોગ આપણે બનાવ્યો નહોતો. અને અત્યારે સમય કરવાનું છે તો લાઇટિંગ લાગે છે. અત્યારે 4 પેટી લાઇટિંગ લાગ્યું છે, બીજું ખબર નહીં લગાડે છે કે નહીં. તમને બધું વ્લોગમાં બતાવશું. હવે સમય કરવાનું છે એ જ બતાવશું, કારણ કે હવે વધારે લોબો વ્લોગ કરવો નથી મારે, એટલા માટે હવે આપણે સમય શરૂ થાય પછી વ્લોગ બતાવી દઈશું તમને. તો ચલો મળીએ તમને. તો ગાઈસ, બસ આ 4 પેટી લાઇટિંગ જ લગાવવાનું હતું, તે લાગી ગયું છે અને આવું ચેકિંગ થાય છે. એના પછી આપણે ડાયરેક્ટ સમય જ કરવાનો છે, તો તમે બન્યા રહેજો વ્લોગમાં. આ બંધ કરી દીધી, ટેસ્ટિંગ પૂરું થઈ ગયું. હવે આપણે સમય અમે બ્લોગ કન્ટિન્યુ કરશું.
તો ગાઈસ, ફાઇનલી આપણે વાઘોડિયામાં પણ સમય પૂરું થઈ ગયું છે. આ રહ્યું આપણું પ્રિન્સ સાઉન્ડ અને અત્યારે લાઇટિંગ વગેરે છોડે છે. હા, યો ધાબળો મૂકે છે, મશીનને ઢાંપી દે છે. બસ લાસ્ટ રહી એલા ઉપર મૂક્યો. તો ગાઈસ, ચલો હવે મળીએ તમને. ના ના, આપણે બ્લોગ એન્ડ જ કરવાનો છે ગાઈસ, કેમ કે બહુ લોબો બી નહીં કરો, આપણે ટૂંક જ બ્લોગ છે. તો આવજો, તમને નવા બ્લોગમાં મળશું.